ખ્યાતિની કેસમાં પહેલાં ડૉક્ટર પ્રશાંત વજીરાની અટક કરવામાં આવ્યા હતા અને આજ સુધી આ રિમાન્ડ પર હતા. પરમ દિવસે અને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો અને હેલ્થ ડિપાર્ટમેન્ટની સ્પેશલાઇઝ ટીમોની સાથે મળીને રેડ કરવામાં આવી છે. એમાં ઘણા બધા ડોક્યુમેન્ટ્સ કબજે કરવામાં આવેલ હતા અને એના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચે ફર્ધર રિમાન્ડની માંગણી કરતાં નામદાર કોર્ટે 4 દિવસની ફર્ધર રિમાન્ડ આપવામાં આવે છે. એના સાથે સાથે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરવામાં ક્રાઇમ બ્રાન્ચ લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરી દીધું છે. હોસ્પિટલની સીસીટીવી ફૂટેજ પણ કબજે કરવામાં આવેલ છે, એની પણ ચકાસણી ચાલુ છે. તમામ આરોપીઓનો બેંક અકાઉન્ટ્સ અને આ જો ખ્યાતિનો બેંક અકાઉન્ટ હતા જેમાં પીએમજેવાયનો પૈસા આવતા હતા એનો પણ ફ્રીઝ કરવા માટે બેંકનું લખાણ થઈ ગયા છે. અને આ જો 19 લોકોનું સર્જરી થઈ હતી, સ્ટન્ટ આપવામાં આવ્યા હતા, એની પણ એ ઓરિજિનલ ફાઇલ ક્રાઇમ બ્રાન્ચનું મળી ગઈ છે. એના સાથે સાથે 13 ગામમાં હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા હતા, એની પણ ઘણી બધી માહિતી ક્રાઇમ બ્રાન્ચમાં મેળવવામાં આવી છે. અને એના આધારે એવા ટાઈપનું પણ કોઈએ મૃત્યુ પામેલા હોય અને કોઈ ફરિયાદ આપવા માંગતા હોય તો ક્રાઇમ બ્રાન્ચ એને ઉપર પણ એક્શન લેશે. એક KarthikPatel ફોરન ઓસ્ટ્રેલિયામાં છે, બાકી ઇમિગ્રેશન દ્વારા જો માહિતી મળી છે ફોરન નથી ગયા. અને બે ઓર નામ ખુલવામાં આવે છે, સીઈઓ રાહુલ જૈન અને માર્કેટિંગ મેનેજર મિલિંદ પટેલ. આ લોકો પણ કેમ્પનું આયોજન કરાવતા હતા અને આ લોકો ડિસાઇડ કરતા હતા અને જેવી રીતે ડૉક્ટર પ્રશાંત વિજરાની છે એનો પણ આ લોકો સંપર્ક કરતા હતા અને એના મારફતે ઓપરેશન કરાવતા હતા.